નમસ્કાર દર્શક મિત્રો, Chanchal News ના આપણું ગુજરાત વિભાગમાં આપનું સ્વાગત છે. હું છું સંજય ઉપાધ્યાય અને સમાચારોમાં આજે વાત કરીશું ગુજરાતની મહત્વની ઘટનાઓની. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો સત્તર તાલુકામાં વરસાદ પડ્યો હતો. સૌથી વધુ વરસાદ વલસાડના ઉમરગામમાં પડ્યો હતો. ઉમરગામમાં સાડા ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે, જ્યારે કામરેજ, સુરત અને બોરસદમાં સવાથી ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આજે રાજ્યના ત્રેવીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે. સવારે છ થી આઠ વાગ્યા સુધીમાં બે કલાકમાં ત્રેવીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. વ્યારામાં પોણા બે ઇંચ, મહુવામાં દોઢ ઇંચ, જવાલપુરમાં પોણા ઇંચ, ગણદેવીમાં પોણો ઇંચ અને ચીખલીમાં પોણો ઇંચ વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં બાગાયતી ખેતીમાં વાવેતર વધે તે માટે સરકાર દ્વારા અથાગ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે, જેને લઈને રાજ્ય સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. ખેડૂતોને અદ્યતન તાલીમ આપવા રાજ્યમાં નવા ચાર સેન્ટર ઓફ એક્સલન્સ સ્થપાશે. ફળ, શાકભાજી, મસાલા અને ફૂલ જેવા બાગાયતી પાકોની ખેતી વધુ ઉત્પાદન અને આવક આપતી હોવાથી રાજ્યના ખેડૂતોને બાગાયતી ખેતી તરફ રસ વધ્યો છે. પરિણામે છેલ્લા કેટલાક વર્ષો દરમિયાન રાજ્યમાં બાગાયતી પાકોનું વાવેતર વધ્યું છે. રાજ્યના ખેડૂતોને તાલીમબદ્ધ કરવા તેમજ યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવા રાજ્ય સરકારે ગાંધીનગર, અમરેલી, બનાસકાંઠા અને દાહોદ જિલ્લામાં નવા સેન્ટર ઓફ એક્સલન્સ સ્થાપવાનો નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારે આ માટે સેન્ટર દીઠ દસ કરોડ રૂપિયાની મળીને કુલ ચાલીસ કરોડની રકમ ફાળવી છે. રાજકોટ અગ્નિઘટના અગ્નિકાંડની ઘટના બાદ રાજ્ય સરકારની સૂચના મુજબ અમદાવાદમાં ફાયર એનઓસી અને બીયુ પરમિશન વિનાની મિલકતો સામે કાર્યવાહી કરીને તેને સીલ કરવામાં આવી હતી. ત્યારે બીયુ પરમિશન અને ફાયર વિનાની પચાસથી વધુ ફૂડ કોર્ટ અને રેસ્ટોરન્ટને હવે કોર્પોરેશન દ્વારા પરમિશન આપવામાં આવી છે. ખાસ કરીને ફાયર એનઓસી અને બીયુ પરમિશન વિનાની ફૂડ કોર્ટો અને રેસ્ટોરન્ટના સંચાલકોને પોતાની જવાબદારી પર ચાલુ કરવાની મંજૂરી આપવામાં આવી છે. રાજકોટ અગ્નિકાંડ બાદ એનઓસી અને બીયુ પરમિશન વિનાના રેસ્ટોરન્ટને સીલ મારવામાં આવ્યા હતા. જે કોર્ટને રેસ્ટોરન્ટને રૂપિયા ત્રણસોના સ્ટેમ્પ પેપર ઉપર લેખિતમાં બોન્ડ વહેંચીને આપવામાં આવશે. એક મહિના માટે ફાયર એનઓસી અને ત્રણ મહિનામાં બીયુ પરમિશન લેવાની રહેશે. વધુ એક ઉચ્ચ અધિકારીએ આપઘાત કર્યાના સમાચાર સામે આવ્યા છે. દાહોદમાં સામાજિક વનીકરણ વિભાગના ઉચ્ચ અધિકારીએ અગમ્ય કારણોસર ઘરના બેડરૂમમાં પોતાની ખાનગી બંદૂકથી ખુદને ગોળી મારીને આત્મહત્યા કરતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દાહોદ જિલ્લામાં બે હજાર સત્તરમાં આઈએફએસ તેમજ ડીસીએફ તરીકે ફરજ બજાવતા રમેશ પરમારે અગમ્ય કારણોસર આપઘાત કર્યો છે. આજે વહેલી સવારે ઘરના બેડરૂમમાં તેમની પાસે બંદૂક વડે માથામાં ગોળી મારી આત્મહત્યા કરી લેતા વન વિભાગ સહિત સમગ્ર દાહોદમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. અમદાવાદ શહેરના વિકાસની સાથે વાહન પાર્કિંગ કરવાની સમસ્યા વકરી છે, ત્યારે વાહન પાર્કિંગની સમસ્યા હળવી કરવા અમદાવાદમાં પચીસ મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા બાવીસ બિલ્ડિંગમાં પોડિયમ ફ્લોર પાર્કિંગના બાંધકામને મંજૂરી આપવામાં આવી છે. પોડિયમ ફ્લોરના બાંધકામથી ગ્રાઉન્ડ ફ્લોરથી ઉપરના લેવલે વાહન પાર્ક કરવાની સુવિધા આપી શકાય છે. શહેરમાં આવેલા પાંચ ઝોનમાં કુલ મળીને બાવીસ બિલ્ડિંગમાં પોડિયમ ફ્લોર પાર્કિંગના બાંધકામ અંગે મ્યુનિસિપલ તંત્રએ મંજૂરી માંગવામાં આવી હતી, જેમાં ઉત્તર પશ્ચિમ ઝોનમાં બાર ઉપરાંત દક્ષિણ પશ્ચિમ ઝોનના ચાર બિલ્ડિંગને પોડિયમ ફ્લોર માટે મંજૂરી આપવામાં આવી હતી. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના આપણા ગુજરાતના મહત્વના સમાચારો. વધુ સમાચારો સાથે ફરી મળીશું. આપ પણ આપની નજીક બનતી ઘટનાઓ અમદાવાદ અને ગાંધીનગરની તેમજ સંસ્થાકીય સમાચારો અમારા માધ્યમથી લોકો સુધી પહોંચાડી શકો છો. આપ આપના સમાચારો અમને mobile number nine four two seven six one three two five one અને nine four two seven six one three two five zero પર વોટ્સએપ દ્વારા આપના સમાચારો અને કાર્યક્રમો અંગે માહિતી મોકલી શકો છો, જેના દ્વારા અમે આપના સમાચારો આ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર અપલોડ કરી શકશું. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.